નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 10/12/2024, વાર મંગળવાર. આજના Rajkot, Gondal, Jamnagar અને જુનાગઢના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ ચેનલ છે એને હજુ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, ત્યાં જઈ અને બેલનો આઇકન દબાવી દેજો, કારણ કે આવનારા દિવસોમાં હવે આપણે આ બજાર ભાવના જે વિડીયોઝ મૂકીએ છીએ એ વિડીયોઝ આપણે એ ચેનલ ઉપર મૂવ કરવાના છીએ અને આ ચેનલ ઉપર ખેતીને લગતા બીજા નવા નવા વિડીયો મૂકશું, જેથી કરી અને તમને પણ ખેતીની માહિતી મળે અને વધારે લોકો સુધી આ અલગ અલગ ખેતીની ડિજિટલ ટેકનોલોજીના વિડીયોઝ છે એ બધા અલગ અલગ મિત્રો પાસે પહોંચે. અને જે મિત્રો બજાર ભાવ જોઈ રહ્યા છે એને તો 100% સાચા બજાર ભાવ રોજે રોજ મળશે, પણ એ આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ ચેનલ છે એના ઉપર તો એને જઈ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે આગળ વધીએ, શરૂઆત કરીએ Rajkot થી. Rajkot માં ઘઉંનો નીચો ભાવ આજે 584 રૂપિયાથી ઊંચો ભાવ આજે 614 રૂપિયા હતો. તુવેર 1600થી 2251, રાયડો આજે 1040થી 1117 રૂપિયા, ચોળી 1500થી 2500, મેથી 1030થી 1249, એરંડો 1050થી 1234 રૂપિયા, કાળા તલ 3020થી 4400, સોયાબીન 785થી 832 રૂપિયા, પીળા ચણા 1040થી 1300, સફેદ ચણા 1200થી 2335 રૂપિયા. એ જ રીતે આગળ વાત કરવામાં આવે ડુંગળીની તો 120થી 775, લસણ આજે 3800થી 4700, અડદ 1350થી 1715, ધાણા 1300થી 1520 રૂપિયા, ધાણી 1340થી 1560, તલ 2130થી 2600, ઝીણી મગફળી 880થી 1170 રૂપિયા, જાડી મગફળી 850થી 1184, કપાસ 1200થી 1489. જીરાની જો વાત કરીએ આજે Rajkot ની અંદર તો 4075 રૂપિયાથી 4590 રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં આજે 500થી 619, ચણા 1150થી 1270, તુવેરની વાત કરીએ તો 1400થી 1874, અડદ આજે 1400થી 1660, કાળા તલ 3730થી 3730 રૂપિયા, સોયાબીન 710થી 914, તલ 2000થી 2538, જાડી મગફળી 810થી 1172 રૂપિયા, ઝીણી મગફળી 820થી 1091. જીરાની જો વાત કરીએ જુનાગઢની અંદર આજે તો 4000 રૂપિયાથી 4400 રૂપિયા પૂરા. વાત કરીએ Jamnagar ની, એરંડો આજે 1160થી 1214, લસણ આજે 3000થી 5380, રાયડો 1000થી 1080 રૂપિયા, અજમો 1945થી 3425, ધાણા 600થી 1400, સોયાબીન 715થી 845, જાડી મગફળી 900થી 1090, ઝીણી મગફળી 900થી 1385, કપાસ આજે 1200થી 1490 રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે Jamnagar ની અંદર તો 3650 રૂપિયાથી 4585 રૂપિયા. વાત કરીએ Gondal ની, ઘઉં આજે 501થી 614, ડુંગળી 121થી 801, તુવેર 1001થી 1801, સોયાબીન 651થી 861, એરંડો આજે 1101થી 1216 રૂપિયા, અડદ 1111થી 1681, ચણા 1051થી 1271, વાલ 451થી 1391, મેથી 601થી 1151, લસણ આજે 1991થી 4801 રૂપિયા. વાત કરવામાં આવે આગળ જો સફેદ ચણાની તો 1221થી 2051, તલ 1800થી 2691, ચોળી આજે 491થી 2601, ઈસબગુલ 1321થી 1971, ઝીણી મગફળી 741થી 1086, જાડી મગફળી 600થી 1261, કપાસ 1241થી 1466, ધાણા 800થી 1561, ધાણી 1000થી 1811. અને જો જીરાની વાત કરીએ આજે Gondal ની અંદર તો 3901 રૂપિયાથી 4741 રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના ગેરંટી સાથે 100% સાચા બજાર ભાવ. હવે અહીંયા તમને જે ચેનલ દેખાય છે આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ, એને સબસ્ક્રાઈબ કરી નાખજો. તમે જાણો છો કે આપણે આવનારા થોડાક જ દિવસોની અંદર હવે આ બજાર ભાવ છે એ ચેનલ ઉપર મૂવ કરવાના છીએ અને આ ચેનલ ઉપર આપણે ખેતીને લગતા એકદમ ડિજિટલ વિડીયોઝ તમારા માટે મૂકવાના છીએ. તો બે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી રાખજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.